કૌશલ્યાજી પણ ધીરજ ધરીને કહી રહ્યા છે, હે પુત્ર, ગુરુજીની આજ્ઞા પથ્યરૂપ છે. તેમને આદર કરવો જોઈએ અને હિત માનીને એનું પાલન કરવું જોઈએ. કાળની ગતિ જાણીને વિષાદનો ત્યાગ કરી દેવો જોઈએ. શ્રી રઘુનાથજી વનમાં છે, મહારાજ સ્વર્ગમાં સિધારી ગયા છે અને હે તાત, તમે આ રીતે કતરાઈ દુઃખી થઈ રહ્યા છો. હે પુત્ર, કુટુંબ, પ્રજા, મંત્રી અને સર્વે માતાઓના દરેકના એક તમે જ આધાર છો. વિધાતાને પ્રતિકૂળ અને કાળને કઠોર જાણીને ધીરજ ધરો. માતા તમારા પર વારી જાય છે. ગુરુની આજ્ઞાને માથે ચડાવી તે મુજબ કાર્ય કરો અને પ્રજાનું પાલન કરી કુટુંબીઓનું દુઃખ હરો. ગુરુજીના વચનો અને મંત્રીઓના અનુમોદનને ભરતજીએ સાંભળ્યા, જે એમના હૃદયને માટે ચંદન સમાન શીતળ હતા. પછી તેમણે શીલ, સ્નેહ અને સરળતાના રસમાં તરબોળ થયેલ માતા કૌશલ્યાની કોમળ વાણી સાંભળી. સરળતાના રસમાં ઝબોળાયેલી માતાની વાણી સાંભળીને ભરતજી વ્યાકુળ થઈ ગયા. તેમના નેત્રકમળ જળ આંસુ વહાવીને હૃદયના વિરહરૂપી નવીન અંકુરને સિંચવા લાગ્યા. નેત્રોના આંસુઓએ એમના વિયોગ દુઃખને ઘણું જ વધારીને તેમને અત્યંત વ્યાકુળ કરી દીધા. તેમની આ દશા જોઈને તે સમયે સર્વેને પોતાના દેહનું ભાન ભૂલાઈ ગયું. તુલસીદાસજી કહે છે કે સ્વાભાવિક પ્રેમની સીમારૂપ ભરતજીની આદરપૂર્વક પ્રશંસા સર્વે લોકો કરવા લાગ્યા. ધૈર્યની ધુરા ધારણ કરનારા ભરતજી ધીરજ ધરીને કમળ સમાન હાથ જોડીને વચનોને જાણે અમૃતમાં બોળીને સર્વેને ઉચિત ઉત્તર આપવા લાગ્યા. ગુરુજીએ મને સુંદર ઉપદેશ આપ્યો. વળી પ્રજા, મંત્રી આદિ દરેકનો એ જ મત છે. માતાએ પણ ઉચિત જાણીને જ આજ્ઞા આપી છે અને હું પણ તેને શિરોધાર્ય કરી અવશ્ય એવું જ કરવા ઈચ્છું છું. કેમ કે ગુરુ, પિતા, માતા, સ્વામી અને સુહૃદ મિત્રની વાણી સાંભળીને પ્રસન્ન મનથી તેને ઠીક જાણીને કરવી માનવી જોઈએ. ઉચિત અનુચિતનો વિચાર કરવાથી ધર્મ જાય છે અને માતા પર પાપનો ભાર ચડે છે. આપ તો મને એ સરળ શિક્ષા આપી રહ્યા છો જેનું આચરણ કરવાથી મારું ભલું થાય. જો કે હું આ વાતને સારી રીતે સમજુ છું, છતાંય મારા હૃદયને સંતોષ થતો નથી. હવે આપ લોકો મારી વિનંતી સાંભળી લો અને મારી પ્રકૃતિ અને યોગ્યતા મુજબ મને બોધ આપો. હું ઉત્તર આપી રહ્યો છું, આ અપરાધ ક્ષમા કરજો. સાધુ પુરુષ દુઃખી મનુષ્યના દોષ ગુણોને નથી ગણતા. પિતાજી સ્વર્ગમાં છે, શ્રી સીતારામજી વનમાં છે અને મને આપ રાજ્ય કરવા માટે કહી રહ્યા છો. એમાં આપ મારું કલ્યાણ સમજો છો કે પોતાનું કોઈ મોટું કામ થવાની આશા રાખો છો? મારું કલ્યાણ તો સીતાપતિ શ્રી રામચંદ્રજીની ચાકરીમાં છે, પણ એ તો માતાની કુટિલતાએ છીનવી લીધું. મેં પોતાના મનમાં અનુમાન કરીને જોઈ લીધું કે બીજા કોઈ ઉપાય મારું કલ્યાણ નથી.
આ શોકના સમુદાય રૂપ રાજ્ય લક્ષ્મણ અને શ્રીરામજી અને સીતાજીના ચરણોને જોયા વિના કઈ ગણતરીમાં છે? આનું શું મૂલ્ય છે? જેમ કપડાં વિના દાગીનાનો બોજો વ્યર્થ જ છે, વૈરાગ્ય વિના બ્રહ્મવિચાર વ્યર્થ છે, રોગી શરીર માટે અનેક પ્રકારના ભોગ વ્યર્થ છે, શ્રી હરિની ભક્તિ વિના જપ અને યોગ વ્યર્થ છે, જીવ વિના સુંદર દેહ વ્યર્થ છે અને તેમ શ્રી રઘુનાથજીના વિના મારું સર્વસ્વ કંઈ વ્યર્થ છે. હવે એક જે આ નિશ્ચય લક્ષ્ય છે કે આપ મને આજ્ઞા આપો, હું શ્રી રામચંદ્રજીની પાસે જાઉં. મારું હિત એમાં છે અને મને રાજા બનાવીને આપ પોતાનું ભલું ઈચ્છો છો. આ પણ આપ સ્નેહની જડતા મોહને વશ થઈને જ કહી રહ્યા છો. કૈકેયીના પુત્ર કુટિલ બુદ્ધિ, રામ વિમુખ અને નિર્લજ્જ મારા જેવા અધમના રાજ્યમાં આપ મોહને વશ થઈને સુખ ઈચ્છો છો. હું સત્ય કહું છું, આપ સર્વે સાંભળીને વિશ્વાસ કરો. ધર્મશીલને જ રાજા થવું જોઈએ. આપ મને હઠ કરીને જેવું રાજ્ય આપશો કે તરત જ પૃથ્વી પાતાળમાં ધસી પડશે. મારા જેવું પાપોનું ઘર કોણ હશે જેને લીધે સીતાજીને શ્રી રામચંદ્રજીને વનવાસ થયો? રાજાએ શ્રી રામચંદ્રજીને વન આપ્યું અને એમનો વિયોગ થતાં સ્વયં સ્વર્ગે ગમન કર્યું. અને હું દુષ્ટ જે સર્વે અનર્થોનું કારણ છું, શુદ્ધ બુદ્ધ સાથે બેસી આ વાતો સાંભળી રહ્યો છું. શ્રી રઘુનાથજીથી રહિત ઘરને જોઈને અને જગતનો ઉપવાસ સહીને પણ આ પ્રાણ રહેલા છે. આનું આ જ કારણ છે કે આ પ્રાણ શ્રી રામ રૂપી પવિત્ર રસમાં આસક્ત નથી. એ લાલચી ભૂમિ અને ભોગોના જ ભૂખ્યા છે. હું પોતાના હૃદયની કઠોરતાને ક્યાં સુધી કહું, જેણે વજ્રનો પણ તિરસ્કાર કરીને મહત્તા મેળવી છે. કારણ કરતાં કાર્ય કઠિન જ હોય છે, એમાં મારો દોષ નથી. હાડકાં કરતાં વજ્ર અને પથ્થર કરતાં લોખંડ ભયાનક અને કઠોર હોય છે. કૈકેયીથી ઉત્પન્ન દેહને પ્રેમ કરનારા આ પામર પ્રાણ પૂર્ણ રૂપેણ અભાગ્યા છે. જ્યારે પ્રિયના વિયોગમાં પણ મને પ્રાણ પ્રિય લાગી રહ્યા છે, તો હજી આગળ પણ હું અન્ય ઘણું બધું જોઈશ, સાંભળીશ. લક્ષ્મણ શ્રીરામજી અને સીતાજીને તો વન આપ્યું, સ્વર્ગ મોકલીને પતિનું કલ્યાણ કર્યું, સ્વયં વિધવાપણું વહોર્યું અને અપયશ લીધો, પ્રજાને શોક અને સંતાપ આપ્યો અને મને સુખ, સુંદર યશ અને ઉત્તમ રાજ્ય આપ્યું. કૈકેયીએ સર્વે કામ બનાવી દીધું છે. આનાથી સારું હવે મારા માટે શું હશે? આમ છતાંય આપ લોકો મને રાજતિલક આપવાનું કહો છો. કૈકેયીના પેટે જગતમાં જન્મ લેનાર મારા માટે આ સર્વે કંઈ પણ અનુચિત નથી. મારી સઘળી વાત તો વિધાતાએ જ બનાવી દીધી છે. વળી તેમાં પ્રજાને પંચ આપ લોકો કેમ સહાયતા કરી રહ્યા છો? જેને કુગ્રહ લાગ્યા હોય અથવા જે પિશાચગ્રસ્ત હોય, વળી જે વાયુ રોગથી પીડિત હોય અને એને જ પાછો વીછી ચટકો ભરી દે, વધારામાં એને મદિરા પીવડાવવામાં આવે તો કહો આ કોઈ ઈલાજ છે? લાઈલાજ છે. કૈકેયીના પુત્રને માટે સંસારમાં જે કંઈ યોગ્ય હતું ચતુર વિધાતાએ મને એ જ આપ્યું. પણ દશરથજીના પુત્રને રામના નાના ભાઈ થવાની મહત્તા મને વિધાતાએ વ્યર્થ જ આપી.
આપ સર્વે લોકો પણ મને તિલક કરાવવા માટે કહી રહ્યા છો. રાજાની આજ્ઞા સર્વેને માટે ઠીક યોગ્ય છે. હું કોને કોને કયા કયા પ્રકારે ઉત્તર આપું? જેમને જેવી રુચિ હોય ખુશીથી કહો. મારી કુમાતા કૈકેયી સહિત મારા સિવાય કહો, બીજો કોણ કહેશે કે આ કામ સારું કરવામાં આવ્યું? જડ ચેતન જગતમાં મારા સિવાય બીજો કોણ છે જેને શ્રી સીતારામજી પ્રાણો સમાન પ્રિય ન હોય? જે પરમ હાનિ છે તેમાં સર્વેને મોટો લાભ દેખાઈ રહ્યો છે. મારા દિવસો ખરાબ છે, કોઈનો દોષ નથી. આપ સર્વે જે કંઈ કહો છો તે સર્વે ઉચિત જ છે, કેમ કે આપ લોકો સંશય, શીલ અને પ્રેમને વશ છો. શ્રી રામચંદ્રજીના માતા ઘણા સરળ હૃદય છે અને મારા પર તેમનો વિશેષ પ્રેમ છે, માટે મારી દીનતા જોઈને તેઓ સ્વાભાવિક સ્નેહવશ જ આમ કહી રહ્યા છે. ગુરુજીની જ્ઞાનના સમુદ્ર છે એ વાત આખું જગત જાણે છે. જેમને માટે વિશ્વ હથેળી પર રાખેલા બોર સમાન છે તે પણ મારા માટે રાજતિલકનો સાજ સજી રહ્યા છે. સત્ય છે કે વિધાતાના વિપરીત થવાથી સર્વે કોઈ વિપરીત જ થઈ જાય છે. શ્રી સીતાજી અને શ્રી રામચંદ્રજીના સિવાય જગતમાં કોઈ એમ નહીં કહે કે આ અનર્થમાં મારી સંમતિ નથી. હું એને સુખપૂર્વક સાંભળીશ અને સહીશ, કેમ કે જ્યાં પાણી હોય છે ત્યાં અંતે કાદવ જ થાય છે. મને એનો ડર નથી કે જગત મને ખરાબ કહેશે અને મને પરલોકનો પણ શોખ નથી. મારા હૃદયમાં તો બસ એક જ દુઃસહ્ય દાવાનળ ભભૂકી રહ્યો છે કે મારા કારણે શ્રી સીતારામજી દુઃખી થયા. જીવનનો લાભ તો લક્ષ્મણ સારી રીતે પામ્યા, જેમણે સર્વે કંઈ ત્યજીને શ્રી રામચંદ્રજીના ચરણોમાં મન જોડ્યું. મારો જન્મ તો શ્રી રામચંદ્રજીના વનવાસ માટે જ થયો છે. હું અભાગ્યો ખોટે ખોટો શું કામ પસ્તાવું? બધાને શીશ નમાવીને હું મારી દારૂણ દીનતા કહું છું. શ્રી રઘુનાથજીના ચરણોના દર્શન કર્યા વિના મારા અંતરની બળતરા મટશે નહીં. મને બીજો કોઈ ઉપાય નથી સૂઝતો. શ્રી રામચંદ્રજીના વિના મારા હૃદયની વાત કોણ જાણી શકે છે? મનમાં એક જ આંગ દ્રઢ નિશ્ચય છે કે પ્રાંતકાળે પ્રભુ શ્રી રામચંદ્રજી પાસે ચાલી નીકળીશ. જો કે હું ખરાબ છું અને અપરાધી છું અને મારા જ કારણે આ સઘળો ઉપદ્રવ થયો છે, તો પણ શ્રી રામચંદ્રજી મને શરણમાં સન્મુખ આવેલો જોઈને સઘળા અપરાધ ક્ષમા કરીને મારા પર વિશેષ કૃપા કરશે. શ્રી રઘુનાથજી શીલ, સંકોચ, અત્યંત સરળ સ્વભાવ, કૃપા અને સ્નેહના ધામ છે. શ્રી રામચંદ્રજીએ કદી શત્રુનું પણ અનિષ્ટ નથી કર્યું. હું ભલેને વાંકો છું, પણ હું પણ છું તો એમનો જ બાળક અને સેવક જ. આ પંચ બધા લોકો પણ આમાં જ મારું કલ્યાણ માનીને સુંદર વાણીથી આજ્ઞા અને આશીર્વાદ આપો, જેથી મારી વિનંતી સાંભળીને અને મને પોતાનો દાસ જાણીને શ્રી રામચંદ્રજી રાજધાનીમાં પાછા ફરે. જો કે મારો જન્મ કુમાતાથી થયો છે અને હું દુષ્ટ તથા સદા દોષયુક્ત પણ છું, તો પણ મને શ્રી રામચંદ્રજીનો ભરોસો છે કે તેઓ મને પોતાનો જાણીને ત્યાગશે નહીં. ભરતજીના વચન સર્વેને પ્રિય લાગ્યા. જાણે તે શ્રી રામચંદ્રજીના પ્રેમરૂપી અમૃતમાં ઝબોળેલા હતા. શ્રીરામ વિયોગરૂપી ભીષણ વિષથી સર્વે લોકો બળેલા હતા. તે જાણે બીજ સહિત મંત્રને સાંભળીને જાગી ગયા. માતા, મંત્રી, ગુરુ, નગરના સ્ત્રી પુરુષ બધા સ્નેહને લીધે ઘણા જ વ્યાકુળ થઈ ગયા. સર્વે ભરતજીને વખાણી વખાણીને કહે છે કે આપનો દેહ શ્રીરામ પ્રેમની સાક્ષાત મૂર્તિ જ છે. હે તાત ભરત, આપ આવું કેમ ન કહો? શ્રી રામચંદ્રજીને આપ પ્રાણો સમાન પ્રિય છો. જે નીચ પોતાની મૂર્ખતાથી આપના માતા કૈકેયીની કુટિલતાને લીધે આપના પર સંશય કરે તે દુષ્ટ કરોડો પૂર્વજો સહિત 100 કલ્પો સુધી નરકમાં નિવાસ કરશે. સર્પના પાપ અને અવગુણને મણિ નથી ગ્રહણ કરતો, બલકે તે વિષને હરી લે છે અને દુઃખ અને દરિદ્રતાને ભસ્મ કરી દે છે. હે ભરત, વનમાં અવશ્ય ચાલો, જ્યાં શ્રી રામચંદ્રજી છે. આપે ઘણી ઉત્તમ સલાહ વિચારી શોક સમુદ્રમાં ડૂબતા બધા લોકોને આપે મોટો આધાર આપી દીધો છે. સર્વેના મનમાં ઓછો આનંદ ન થયો, અર્થાત ઘણો જ આનંદ થયો. જાણે મેઘોની ગર્જના સાંભળીને ચાતક અને મોર આનંદિત થઈ રહ્યા હોય. બીજા દિવસે પ્રાંતકાળે ચાલવાનો સુંદર નિર્ણય જોઈને ભરતજી સર્વેને પ્રાણપ્રિય થઈ ગયા.